ઇલીજીયમ ફાર્માસ્યુટીકલ લિમિટેડના કર્મચારીઓને છૂટા કરાતા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાદરા ડભાસા ખાતે આવેલી ઇલીજીયમ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીના કર્મચારીઓને મેનેજમેન્ટ દ્વારા છૂટા કરી દેવાયા છે. કર્મચારીઓ 20-25 વર્ષથી વધુ નોકરી કરીએ કંપનીની પ્રગતિમાં સહભાગી બન્યા હતા. જો કે તેમના 49 જેટલા કર્મચારીઓને એકાએક છૂટા કરવાની નોટિસ આપી છૂટા કરાયા છે. કર્મચારીઓએ આટલા વર્ષ કામ કર્યું બાદ તેમના હિસાબમાં માત્ર 15,000 રૂપિયા આવ્યા છે, જેને લઈ આજરોજ કર્મચારીઓ સામાજિક કાર્યકર લખન દરબારની આગેવાનીમાં કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરી હતી.
માગણી એ છે અને કલેક્ટર સાહેબને તો રજૂઆત કરવા આવેલા છે અમે કે જે અમને 15,000 રૂપિયા, એ લોકો 27 વર્ષ અમે નોકરી કરી છે, 15,000 રૂપિયા આપીને અમને છૂટા કરી દીધા. હવે આ તો પગાર જ અમને એ લોકોએ આપેલો છે, એમના પોતાના પૈસા કોઈ આપેલા છે નહીં. અમારો પગાર જ આલી દીધેલો છે. અને અમે નોકરી કર્યા ચૂક્યા બાદ પણ પાદરા તાલુકાની અંદર આ કંપની એટલી હદ ઉપર વટાવી દીધેલી છે અમારી કે અત્યારે કોઈની નોકરી પણ ના લઈ શકે. અત્યારે બધાની ઉંમર છૂટા થવાની છે, 5-5, 6-6 વર્ષ પછી બધા રિટાયર જ થશે, સમજો ને. અમે 50ની ઉપર 51 જણ છે અત્યારે. અને એક કામદારનું તો મૃત્યુ પણ જે દિવસે છૂટો કર્યો ત્રીજા દિવસે એટેક આવા હુમલાથી જીતેન્દ્ર પટેલનું મૃત્યુ થયું છે, એ આ કંપનીના લીધે જ થયું છે. કારણ દર્શો સાહેબ એવું કહેવા માગે છે કે તમને અમારે રાખવા જ નથી, જોતા જ નથી તમે લોકો. અને અત્યારે લગીને અમે તમારું કામ કર્યું છે, તમે બીજી ફેક્ટરી અને ત્રીજી ફેક્ટરી અમેરિકાની અંદર નાખી છે. આ બધી ફેક્ટરીઓ નાખી છે કોના? અમારા પરસેવાના લીધે તમે લોકોએ નાખી. અમારી માગણી એ છે કે જો અમારે તમારે રાખવા ના હોય, તમે અમને છૂટા કર્યા હોય તો તમે અમને હિસાબ આલ દો. અમારો જે થતો હોય 58-60 વર્ષનો હિસાબ થતો હોય એ અમને આલ દો, અમે લેવા તૈયાર છે. અને અમારી કંપની ફેક્ટરી નોકરી આવું નથી.
જિલ્લામાં પાદરા તાલુકામાં આવેલી એક કંપની ઇલેજિયમ ફાર્માસ્યુટિકલ કંપની છે. આ કંપનીમાં વર્ષોથી, એટલે 1-2 વર્ષ, 5 વર્ષથી નહીં, પરંતુ 25 વર્ષથી નોકરી કરતા કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવે છે. છૂટા કર્યા પછી એમને જ્યારે ફૂલ એન્ડ ફાઇનલ આપવામાં આવે છે ત્યારે ગુજરાતનો ઇતિહાસ રચી નાખવામાં આવે છે આ કંપની દ્વારા. કારણ કે આ કંપની દ્વારા રેકોર્ડ તોડ 25 વર્ષની નોકરી પછી માત્ર 15,000 રૂપિયાનું ફૂલ એન્ડ ફાઇનલ એમના ઘરે લેટર મોકલવામાં આવે છે. ત્યારે આ કર્મચારીઓને એવું થાય છે કે જે કંપનીમાં અમે 20-20 વર્ષ, 25-25 વર્ષ, 27 વર્ષ આપ્યા હોય અને એ કંપની દ્વારા અમને છૂટા કરીને માત્ર 15,000 રૂપિયાનું ફૂલ એન્ડ ફાઇનલ આપવું હોય ત્યારે અમારું જીવન બેકાર ગયું. અને આ સમગ્ર માહિતી અમારા વડીલ વડુ જિલ્લા પંચાયતના સદસ્ય અર્જુનસિંહ બાપુ તેમજ હર્ષદસિંહ પરમાર મુજપુર જિલ્લા પંચાયતના સદસ્યને મળતા તમામ સમાચારો માહિતી મને મળતા અમે કલેક્ટર ભવન આજે પહોંચ્યા છે અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આ લેબર કમિશનરો લેબર કમિશનરો રહ્યા નથી, આ બધા કંપનીના કમિશનરો થઈ ગયા છે. એટલા માટે આ કંપનીના કમિશનરોને બેદખલ કરો, જે લોકો કશું જ કામ કરતા નથી. આજે કોઈ લેબર કમિશનરને દેખાતું નહીં હોય કે 25 વર્ષથી નોકરી કરતા લોકોને આટલું ફૂલ એન્ડ ફાઇનલ આપવામાં આવે.
છૂટા કરવાનું કારણ કોઈ પણ નહીં, એ લોકોને ડાયરેક્ટ છૂટા કરી દેવામાં આવ્યા કે ભાઈ આવવાનું નહીં. લગભગ 50થી વધારે કર્મચારીઓ છે અને આ કર્મચારીની ઉંમર પણ તમે જોઈ શકો છો, એમને પોતાનું જીવન ત્યાં આપી દીધું છે.
શું માંગણી છે તમારી?
માંગણી એક જ છે કે આ લોકોને ફૂલ એન્ડ ફાઇનલ યોગ્ય કાયદા મુજબ આપવામાં આવે, વધુમાં વધુ કાયદા મુજબ આપવામાં આવે, જેનાથી ભવિષ્યની જિંદગી એ લોકો સારી રીતે જીવી શકે. વધુમાં આજે જીઈબી કર્મચારીઓની છે કે ભવિષ્યમાં કોઈ પણ અમારા ગામડાના કર્મચારીઓ જોડે ખોટું કરતા પહેલાં 10 વાર વિચારે. વધુમાં વડોદરા જિલ્લામાં કંપનીઓ આવેલી છે, સાવલી તાલુકામાં હોય, વાઘોડિયા તાલુકા, વડોદરા તાલુકા, પાદરામાં, આ બધી કંપનીઓમાં એલ ગેલ ચાલે છે બધું. કોઈ પણ કર્મચારી સ્થાનિક લોકોને નોકરી ના આપે, નોકરી આપે તો આવો ધંધો કરે, સરકારી રેટ ના આપે. આ બધી પરિસ્થિતિમાં અમારા ગામડાના લોકો જીવન જીવે છે. અમારા ગામડાના લોકોને આ કંપનીવાળા ઘેટા બકરા સમજે છે, ત્યારે એમને ખબર પાડવી છે કે આ ઘેટા બકરા નહીં પરંતુ આ સિંહોનું ટોળું છે. તમારી કંપની પર આવીશું ત્યારે તમને ખબર પડશે. જય ભવાની.